Porbandar જિલ્લા શિવસેનામાં યુવા પત્રકાર અશોકભાઈ થાનકીની ગત વર્ષે જિલ્લા પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી, પરંતુ તેમનો કાર્યકાળ પૂરો થતાં ગઈકાલે તેમણે હાઈકમાન્ડ સમક્ષ પોતાનું રાજીનામું જાહેર કરી દેતા તેના સ્થાન પર જિલ્લા પ્રમુખ તરીકે સેવાભાવી દિલીપભાઈ મશરૂની નિમણૂક કરવામાં આવી છે. હાલ લોકસભા, વિધાનસભા અને ત્યારબાદ મહાનગરપાલિકાની ચૂંટણીઓ નજીક આવી રહી છે, તેવા સમયે અશોકભાઈએ રાજીનામું આપી દેતા અનેક ચર્ચાઓ જોવા મળે છે. જો કે અન્ય પક્ષ સાથે જોડાવા અંગે અશોકભાઈ થાનકી સાથે ચર્ચા થતાં તેઓએ સ્પષ્ટ ઇનકાર કર્યો હતો. એટલું જ નહીં, પરંતુ શિવસેનાના સુપ્રીમો બાલાસાહેબ ઠાકરેને નાનપણથી જ અનુસરતા હોય એટલે અશોકભાઈ થાનકી પોતે કાયમ માટે શિવસૈનિક રહેશે તેવું પણ જણાવ્યું હતું. જો કે બીજી તરફ તેઓને પ્રદેશ કક્ષાએ સૌરાષ્ટ્ર પ્રાંતમાં ક્યાંય સ્થાન મળે તેવી ચર્ચાઓ પણ જોવા મળી રહી છે. તો બીજી તરફ શિવસેનામાં લગભગ 25 જેટલા નવા હોદ્દેદારોની નિમણૂક થઈ છે, ત્યારે પૂર્વ પ્રમુખ અશોકભાઈ થાનકી અને જિલ્લા પ્રભારી નારણભાઈ સલેટ તથા મહિલા પ્રમુખ પાયલબેન દવે અને ઉપપ્રમુખ શીતલબેન કાણકિયા તથા વિદ્યાર્થી પાંખના પૂર્વ પ્રમુખ નેહા ઓડેદરા દ્વારા નવનિયુક્ત હોદ્દેદારોને ખેસ પહેરાવી આવકાર આપવામાં આવ્યો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.